સમગ્ર ગુજરાતમાં નવરાત્રિની હાલ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે અમદાવાદના S G હાઇવે ઉમિયા ધામ રોડ પર ઘમરડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નોરતાના બીજા દિવસે ખેલૈયાઓ મન મૂકીને ઘૂમ્યા હતા. S G હાઇવે ઉમિયાધામ રોડ પર ઘમરડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ જોવા મળી રહ્યા છે, જે મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે. ભારે શ્રદ્ધા સાથે નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રી એટલે ભક્તિ, શક્તિ અને આરાધનાનો આ પર્વ અને આ પર્વને લઈને લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના S G હાઇવે ઉમિયાધામ રોડ પર ઘમરડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે. નવરાત્રીનો થનગનાટ જે રીતે જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદની અંદર દરેક પાર્ટી પ્લોટની અંદર લોકો દ્વારા ગરબે ઘૂમવામાં આવતું હોય છે.